નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં ખાસ કરીને જ્યારે આજે માર્કેટનું એક વિશ્લેષણ કરવું છે, ટ્રેડિંગ સપ્તાહનો બીજો દિવસ, સપ્ટેમ્બર મહિનાની બીજી તારીખ અને ખાસ કરીને માર્કેટ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે એ તમામ લોકોનો એક પ્રશ્ન છે. બીજી બાજુ ક્યાંક ટ્રમ્પ ઢીલા પડ્યા એવી વાતો થઈ રહી છે, તો એક બાજુ રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ વધુ વણસતું જઈ રહ્યું છે એ પણ એક માહિતી સામે આવી રહી છે. એના કારણે ક્રૂડના ભાવમાં વધારો થયો છે. કોમોડિટીની અંદર ક્રૂડના ભાવ વધ્યા છે. કોમોડિટીમાં જો વાત કરીએ તો સોના ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર આપણને જોવા મળી રહ્યા છે. સાથે Nifty, બેંક Nifty, સેન્સેક્સ એ પરિસ્થિતિ કઈ દિશામાં જઈ રહી છે? એક બાજુ જોવા જઈએ તો ગઈકાલે પાંચસો પંચાવન પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો આપણને, આજે પાછો કડાકો જોવા મળી રહ્યો છે. આજે ઓવરઓલ જો જોવા જઈએ તો Nifty ની અંદર સેન્સેક્સમાં બસો છ અને બેંક Nifty ની અંદર સાડા ત્રણસો પોઈન્ટનો કડાકો આપણે જોઈએ છે. આ પરિસ્થિતિ શું બતાવે છે? એક દિવસ ગેઇન, બીજા દિવસે લોસ, આ પરિસ્થિતિ કઈ દિશામાં? હા, સ્વાભાવિક રીતે ટ્રમ્પના ટેરિફની વાત છે કે ટ્રમ્પના ટેરિફની અસર સતત થઈ રહી છે અને એ આપણને થોડા દિવસો માટે એ વસ્તુ જોવા મળશે પણ ખરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા બે દિવસથી એસસીઓ સમિટની અંદર હતા. સૌપ્રથમ એમણે જાપાનની અંદર ચર્ચા કરી, જાપાનમાં બાયલેટરલ મુલાકાતો કરી, સાથે સાથે એની સાથે ચીનના રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે મુલાકાત કરી. જે એસસીઓ સમિટની અંદર જેટલા દેશોના તમામ પ્રતિનિધિઓ આવ્યા હતા, રાષ્ટ્રીય અધ્યક્ષો આવ્યા હતા, એમની સાથે ચર્ચા કરી. તો ક્યાંક વડાપ્રધાન પણ, ભારત સરકાર પણ એ દિશા શોધી રહી છે કે અમેરિકા જો ટેરિફ લગાવે તો અમેરિકા સિવાય અન્ય કયા દેશોની અંદર આપણે સરપ્લસ કરી શકીએ છીએ કે જે આપણા ટ્રેડને આપણે જે રીતેનું છે એને સરપ્લસ કરીને એક કામગીરી આગળ વધારી શકીએ. તો એ માટેની પણ ક્યાંક કવાયતો છે. એ પહેલાં આપણે જોઈ લઈશું આજના Nifty, બેંક Nifty અને સેન્સેક્સના લેવલ કઈ દિશામાં ક્યાં આપણને જોવા મળી રહ્યા છે. તો Nifty ની સૌપ્રથમ વાત કરીએ તો માઇનસ પિસ્તાલીસ પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર પાંચસો ઓગણએંસી ઉપર આજે Nifty એ ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો બસો છ પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર એકસો સત્તાવન ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty ની વાત કરી લઈએ તો ત્રણસો એકતાલીસ પોઈન્ટના ઘટાડા સાથે ત્રેપન હજાર છસો એકસઠ પર ક્લોઝ આપ્યો છે. ઓકે, હવે Nifty, બેંક Nifty અને સેન્સેક્સને લઈને શું લાગી રહ્યું છે? એક બાજુ એક દિવસ એંસી હજાર ઉપર ક્લોઝ આપે, જ્યારે એંસી હજાર એકસો ઉપર ક્લોઝ આપે સેન્સેક્સ, Nifty પચીસ હજાર ઉપર ક્લોઝ આપે, પચીસ હજાર છસો, પચીસ હજારની એક સાયકોલોજીકલ જે લેવલ છે એની ઉપર ક્લોઝ આપે, બીજા દિવસે પાછું ઘટી જાય. બેંક Nifty ચોપન હજાર ઉપર ક્લોઝ આપે. પરિસ્થિતિ ક્યાં બની રહી છે? પાછું આજે ત્રેપન હજાર છસોની રેન્જ ઉપર બેંક Nifty આવી ગયું. હડલ્સ ક્યાં નડી રહ્યા છે, કઈ વસ્તુઓ છે, એ સૌથી મહત્વની વસ્તુ છે. કેટલા કી ફેક્ટર્સ છે, એ કી ફેક્ટર્સ ઉપર એક નજર કરી લઈએ તો Nifty ચોવીસ હજાર છસોની સપાટીની નીચે આવી ગયો. હવે પરિસ્થિતિ ક્યાં બની રહી છે એ પહેલાં આજે જોઈ લઈએ. રિયલ્ટી, મીડિયા, મેટલ, એફએમસીજી અને ઓઇલ એન્ડ ગેસની અંદર આપણને એક તેજી જોવા મળી. સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી આઠ શેરોમાં તેજી, બાવીસ શેરોની અંદર દબાણ જોવા મળ્યું. એશિયન પેઇન્ટ્સ, અદાણી પોર્ટ્સ, મહિન્દ્રા આ તમામ શેરો તૂટ્યા છે બે ટકા સુધી. એશિયન પેઇન્ટ્સ, અદાણી પોર્ટ્સ અને મહિન્દ્રાના શેરો જે બે ટકા સુધી તૂટ્યા છે એની અસર, કારણ કે મેજોરિટી જે ચંક છે એ ચંક Nifty ની અંદર આ જે મોટા મોટા નામો છે એ સ્ટોક્સના નામો Nifty ફિફ્ટીમાં હોય છે. પાવર ગ્રીડ, એનટીપીસી, હિન્દુસ્તાન યુનિલિવર એક ટકા સુધીની તેજી આપણને જોવા મળી. Nifty ની ઓવરઓલ જો વાત કરીએ, Nifty ફિફ્ટીમાં ચોવીસ શેરોમાં, પચાસ શેરો જે છે એની અંદર ચોવીસ શેરોમાં તેજી જોવા મળી, છવ્વીસ શેરોની અંદર ઘટાડો જોવા મળ્યો. બરાબર. સાથે એનએસસીના ઓટોમાં ઓટો એનએસસીની અંદર ઓટો, IT, pharma, banking અને હેલ્થકેરની અંદર ઘટાડો નોંધાયો છે. હવે વાત કરી લઈશું આજના ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે જે આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. Power grid corporation of India જે છ રૂપિયાના ઉછાળા સાથે બસો છ્યાસી રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. નેસ્લે ઇન્ડિયા જે છવ્વીસ રૂપિયાના ઉછાળા સાથે બારસો રૂપિયામાં ક્લોઝ આપ્યો છે. એનટીપીસી પાંચ રૂપિયાના ઉછાળા સાથે ત્રણસો છત્રીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. આપના ટીવી સ્ક્રીન ઉપર આપ તમામ સ્ટોક જોઈ શકો છો કે જે ટોપ ગેનર્સની લિસ્ટમાં છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ જે ઓગણત્રીસ રૂપિયાના ઉછાળા સાથે એક હજાર એકસો પાંચ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. આઈસર મોટર્સ સિત્તેર રૂપિયાના ઉછાળા સાથે છ હજાર ત્રણસો પચાસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ખેર, આઈસર મોટર તો ગઈકાલે પણ આપણે ટોપ ગેનર્સની લિસ્ટમાં સામેલ કર્યો હતો. આઈસર મોટર્સ ઓટોની અંદર એક તેજી જોવા મળી રહી છે ઓટો સેક્ટરમાં, તો ઘણા ઓટોના સ્ટોક જે ગઈકાલે પણ સારી એવી તેજીની અંદર હતા. સાથે સાથે હવે વાત કરીશું કે કયા એવા ટોપ લૂઝર સ્ટોક છે કે જે આજની લૂઝર શ્રેણીની અંદર એ સ્ટોકોનો સમાવેશ થયો છે. આપણા ટીવી સ્ક્રીન ઉપર આવશે ટોપ લૂઝર્સ. ટોપ લૂઝર્સમાં સૌપ્રથમ વાત કરીશું મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા જે સિત્તેર રૂપિયાના ઘટાડા સાથે બત્રીસો આડત્રીસ રૂપિયા ઉપર ક્લોઝ થયો. ડોક્ટર રેડ્ડીઝ લેબોરેટરીઝ જે ઓગણત્રીસ રૂપિયાના દબાણ સાથે બારસો પચાસ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. આઈસીઆઈસીઆઈ બેંક જે વીસ રૂપિયાના દબાણ સાથે તેરસો એકાણું રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. એશિયન પેઇન્ટ્સ જે બત્રીસ રૂપિયાના ઘટાડા સાથે પચીસો આડત્રીસ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. સિપ્લા જે ઓગણીસ રૂપિયાના ઘટાડા સાથે પંદરસો અડસઠ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ખેર, આ પરિસ્થિતિ ટોપ લૂઝર્સની હતી. એ એ વચ્ચે આપણે હવે કેટલાક કી ફેક્ટર્સ ઉપર ચર્ચા કરીશું. આપણી સાથે ટૂંક સમયમાં આપણા ગેસ્ટ પણ જોડાઈ જશે, દર્શનાબેન. અને ખાસ કરીને આજની જે ચર્ચા છે, ચર્ચા એટલા માટે આજની મહત્વની રહેશે, વડાપ્રધાન સતત વડાપ્રધાન વડાપ્રધાન જે પણ કોઈ પણ જગ્યાએ જાય છે ત્યારે જે પણ એડ્રેસ કરે છે કે જે પણ જગ્યાએ સંબોધન કરે છે, તો એમની વાતમાં એક વસ્તુ છેલ્લા જ્યારથી યુએસના ટેરિફની વાત ચાલી રહી છે ને ત્યારથી એક વસ્તુ સતત આપણે જોઈએ છે અને એ વસ્તુ એ છે લોકલ ફોર વોકલ. લોકલ માટે હવે વોકલ થવાની જરૂર છે. આત્મનિર્ભર સ્વદેશી અપનાવો એ મુહિમ ક્યાંક અત્યારે વડાપ્રધાન પોતે ચલાવી રહ્યા છે અને વડાપ્રધાન સતત આને લઈને પ્રેરણા આપી રહ્યા છે કે તહેવારોનો સમય આવ્યો છે અને તહેવારોના સમયની અંદર આપણે વધુમાં વધુ જેટલી સ્વદેશી વસ્તુઓ છે એનો ઉપયોગ કરીએ તો જેથી કરીને આપણી અર્થવ્યવસ્થા મજબૂત બનશે ને ઓલરેડી આપણી અર્થવ્યવસ્થા મજબૂત છે. હવે કેટલાક કી ફેક્ટર ઉપર ચર્ચા કરી લઈએ, પછી સીધા જઈશું ગેસ્ટ સાથે અને એક્સપર્ટ સાથે ચર્ચા કરીશું. હવે ડોલર સામે એક તો રૂપિયો ગગડી રહ્યો છે, એક પરિસ્થિતિ છે. અગાઉ વાત કરી જેમ રશિયા અને યુક્રેનનો તણાવ વધી રહ્યો છે, એને લઈને ક્રૂડમાં વધારો નોંધાઈ રહ્યો છે. સોના અને ચાંદીની અંદર ઓલ ટાઈમ આપણે હાઈની સપાટી જોઈ રહ્યા છે. સોનું એક લાખ પાંચ હજાર ઉપર પહોંચ્યું, ચાંદી તો ઓલ ટાઈમ હાઈ ઉપર આપણે સતત જોઈ રહ્યા છે. એફએમસીજી, રિયલ્ટી અને પીએસયુમાં સારી એવી ખરીદારી પણ આપણે જોઈ. આજે ડીએલએફના શેરમાં એક સકારાત્મકતા આપણને જોવા મળી. ડીએલએફનો સ્ટોક બે ટકા સુધી વધ્યો. હવે એશિયન બજાર ઉપર એક નજર મારી લઈએ ક્વિકલી, તો જેથી કરીને આપણને એક વૈશ્વિક ઓવરવ્યૂ મળે કે માર્કેટ હવે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. એશિયન બજારોમાં જાપાનનો જે નિક્કી છે એ પોઈન્ટ પચીસ ટકા વધીને બેતાલીસ હજાર બસો બાણું પર જોવા મળ્યો. કોરિયાનો કોસ્પી પોઈન્ટ છાસઠ ટકા વધીને ત્રણ હજાર એકસો ત્રેસઠ પર. હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ જે પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી ટકા ઘટીને પચીસ હજાર પાંચસો છન્નું પર. ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ પોઈન્ટ એકાણું ટકા ઘટીને આડત્રીસો છોતેર પર. ગઈકાલે અમેરિકામાં કેવા પ્રકારનો માહોલ બન્યો હતો? ગઈકાલે અમેરિકામાં યુએસ ડાઉ જોન્સ પોઈન્ટ વીસ ટકા ઘટીને પિસ્તાલીસ હજાર પાંચસો પિસ્તાલીસ પર જોવા મળ્યો. નાસ્ડેક એક પોઈન્ટ પંદર ટકા અને એસએનપી ફાઇવ હંડ્રેડ જે ઝીરો પોઈન્ટ ચોસઠ ટકા ઘટાડો, એટલે એક દબાણ અમેરિકામાં પણ આપણે જોઈ શકીએ છીએ. ઓવરઓલ મિશ્ર સંકેતો વૈશ્વિક બજારોની અંદર છે. ભારતના સંકેતમાં પણ મિશ્ર સંકેતો અત્યારે મળી રહ્યા છે. એક દિવસ ઉછાળો, એક દિવસ ઘટાડો, આ બંને પરિસ્થિતિ છે. હવે સીધી ચર્ચા કરીશું કે કયા એવા ફેક્ટરો છે અને કઈ એવી વાતો છે કે જે આપણા ઇન્ડિયન માર્કેટને સૌથી વધુ અત્યારના સમયમાં અસર કરી રહી છે. આપણી સાથે જોડાયા છે દર્શનાબેન ઠક્કર, જેઓ એમએસએમઈ એક્સપર્ટ છે. દર્શનાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
દર્શનાબેન, તબિયત કેવી સૌપ્રથમ તો?
સારી છે, બેટર.
ઓકે દર્શનાબેન, જે પરિસ્થિતિ આપણે છેલ્લા એક અઠવાડિયાથી જોઈ રહ્યા છે અને ગયા અઠવાડિયાની વાત કરીએ તો ગયા અઠવાડિયે તો માર્કેટની અંદર એક પ્રેશર આપણને જોવા મળ્યું. ગઈકાલે માર્કેટમાં સાડી પાંચસો પોઈન્ટનો ઉછાળો પણ જોવા મળ્યો. એક દિવસ વધે છે, એક દિવસ ઘટે છે અને આ બધાની વસ્તુની વચ્ચે વડાપ્રધાન જે જે જગ્યાએ એડ્રેસ કરે છે ત્યાં વડાપ્રધાનની એક કી ફેક્ટરની જો વાત કરીએ તો વડાપ્રધાન સતત એક જ વસ્તુ ઉપર પોઈન્ટ આઉટ કરી રહ્યા છે સતત. જોવા જઈએ તો આત્મનિર્ભર, સ્વદેશી અપનાવો, પછી સાથે સાથે લોકલ ફોર વોકલ, આ ત્રણેક વસ્તુ એવી છે કે વડાપ્રધાનના એડ્રેસની અંદર સમાવેશ આપણે જોઈએ છે. ઇવન એસસીઓ બેઠકની અંદર પણ વડાપ્રધાને સતત ચર્ચા કરી. એસસીઓ બેઠકમાં વડાપ્રધાને આતંકવાદનો મુદ્દો વાત કરી, વડાપ્રધાને વર્ચસ્વવાદી નીતિ ઉપર વાત કરી જે અત્યારે ટ્રમ્પ સાહેબ અપનાવી રહ્યા છે. આ તમામ જે વસ્તુઓ છે એના ઉપર ચર્ચા થઈ રહી છે. ખાસ કરીને એમએસએમઈ માટે આ કેટલો સુવર્ણ તક છે અત્યારનો ફેઝ, જ્યારે આ તમામ વસ્તુઓ થઈ રહી છે ત્યારે એમએસએમઈ સેક્ટર માટે આ કેટલો ગોલ્ડન પીરિયડ?
એકચ્યુઅલી હવે એવું છે ને કે એમએસએમઈ માટે પણ ગોલ્ડન ગોલ્ડન કહેવાય ને, સુવર્ણકાળ કહી શકાય એવો સમય છે. કદાચ અમુક સેક્ટર માટે શોર્ટ ટર્મમાં મે બી સિક્સ મંથ કે વન યર માટે થોડો એક છે ઓબ્સ્ટેકલ, જેમ કે ટેક્સટાઇલની વાત કરીએ તો જેમ્સ એન્ડ જ્વેલરીની વાત કરીએ, એમાં એવા બધા રૂમર્સ બી છે અને હકીકત છે કે થોડા લોકોની જોબ જશે, માર્કેટ ડાઉન થશે. પણ એક લેસન શીખવા જેવું છે આપણા દરેક આપણા ઉદ્યોગકારે, આપણા એન્ટરપ્રેન્યોરે, એમએસએમઈ વાળો હોય કે મોટો હોય કે નવો એન્ટરપ્રેન્યોર હોય કે સ્ટાર્ટઅપ હોય, dependency on single portfolio A single customer segment is really difficult અને એ ક્રિટિકલ છે લોંગ ટર્મ ફ્યુચર માટે. મારા જેટલા પણ બિઝનેસ ક્લાયન્ટ છે કે એસોસિએટ છે, એમને અમે ઓલવેઝ કહીએ કે તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ રાખો. ઇવન મારા પોતાના ફેમિલી બિઝનેસ જે ઇન્સ્યોરન્સ મેં વાત કરી, એમાં પણ અમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ હોય છે, કે એવું નહીં કે બધા જ હેલ્થ ઇન્સ્યોરન્સના કસ્ટમર.
Definitely.
અમારા પોર્ટફોલિયોમાં ઇન્ડસ્ટ્રીયલ ગુડ્સ હોય, ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ ટ્રાવેલ હોય, મરીન હોય, તો એક જેટલા બી સેક્ટર્સ છે એ બધામાં અમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ હોય છે. એ સિવાય મલ્ટિપલ કંપની સાથે કામ કરીએ છીએ, તો દરેક દરેકે દરેક ઇન્ડસ્ટ્રી, જેમ કે આપણે ટેક્સટાઇલની વાત કરીએ તો તિરુ ત્રિપુરના જે એક્સપોર્ટ યુનિટ સાથે અમારે કમ્યુનિકેશન થયા, તેમાં એવું જાણવા મળ્યું કે thirty to forty percent unit એવા છે કે જેનું સેવન્ટી એટી પર્સન્ટ એક્સપોર્ટ થાય છે અને એમાંથી પણ મોટા ભાગનું યુએસમાં થાય છે. તો હવે હવે જ્યારે સિચ્યુએશન આવે ત્યારે બાકીની કન્ટ્રીમાં એક્સપોર્ટનો ઓપ્શન તમારી પાસે છે નહીં, ડોમેસ્ટિક સેલનો કોઈ ઓપ્શન નથી અને તમે કસ્ટમાઇઝ ગુડ્સ જ્યારે બનાવ્યું છે સ્પેશિયલી યુએસ માટે, તો કેટલી બધી એની ડિફિકલ્ટી આવે. મારા એક ક્લાયન્ટ છે અહીંયા મકરપુરામાં, તો એ ઓટો પાર્ટ્સ બનાવે છે. એમનું almost seventy percent domestic market છે, થર્ટી ફોર્ટી પર્સન્ટ એક્સપોર્ટ કરે છે તો એ યુએસમાં કરે છે. એમને પણ એવી ચેલેન્જ છે કે પહેલા ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ટેરિફ જ્યારે આવ્યા ઓટો પાર્ટ્સમાં, ત્યારે એમણે કસ્ટમરને ચલો સેટિસ્ફાઈ કરવા માટે કીધું કે હું તારા ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટનું ડિસ્કાઉન્ટ તને આપીને હું એબ્ઝોર્બ કરી લઈશ tariff. Now fifty percent tariff, તો શું એમણે કસ્ટમર લૂઝ કરવો પડ્યો. પણ એ સ્માર્ટ પર્સન છે, એણે ઇમિડિયેટલી જ એના એસોસિએટ થ્રુ અને નેટવર્ક થ્રુ બીજી કન્ટ્રીમાં એક્સપોર્ટના ઓપ્શન ચાલુ કરી દીધા કે આપણે ચલો ભાઈ, યુએસમાં નથી થતું તો બાકીની કઈ રીતે આપણે કરી શકીએ છીએ એક્સપોર્ટ એમ. તો આવું ડાયવર્સિફિકેશન દરેક ઇન્ડસ્ટ્રીએ રાખવું પડશે. પણ over a period of long time અત્યારે આપણી સરકાર ચાલીસથી વધારે દેશો સાથે આ બધી પ્રોડક્ટના એક્સપોર્ટ માટે આપણે ડેવલપ કરી રહ્યા છે. રશિયાએ આપણે ઓપન ઇન્વિટેશન આપ્યું છે આપણને કે તમારું એક્સપોર્ટ જે પણ ખૂટતું હોય એ બધું તમે મને રશિયામાં કરી આપો. આપણે ચાઇના સાથે પણ જે એસસીઓ સમિટનું એક એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એવું કહું કે આપણા જિનપિંગ સાહેબે પણ એવું કીધું કે હવે આપણે કોમ્પિટિટર નહીં પણ કોલાબરેટર થઈને કામ કરવું પડશે. આપણે ત્રણેય દેશોએ, અથવા તો આપણે એશિયાની વાત કરીએ તો હવે આપણે આખા પેરામીટર ચેન્જ કરવા પડશે કે ભાઈ, જે અત્યારે સેન્ટ્રલાઇઝ પાવર યુરોપ અને યુએસ પાસે છે એ આપણે સાઉથ ગ્લોબલ, આખા ગ્લોબલનું જે સાઉથ છે, એશિયાના જે મોટા ત્રણ મહાજાયન્ટ કહી શકાય, રશિયા, ચાઇના અને ઇન્ડિયા, આપણે ઇન્ડિયાને ફર્સ્ટ કરીએ, ઇન્ડિયા, રશિયા, ચાઇના, તો એની એક ત્રિપુટીથી એક બહુ સારા સંકેત વર્લ્ડને મળે છે અને મળશે. એની ફ્યુચર આપણું બ્રાઇટ છે. જાપાન સાથે આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી છે, એના પણ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં આવશે તો આપણા ઇકોનોમીને બુસ્ટર મળશે. આજે સિંગાપોર સાથે પણ આપણા ત્રણ દિવસની વિઝિટે સિંગાપોરના એક્ઝિક્યુટિવ છે પ્રાઇમ મિનિસ્ટર, તો એમાં પણ આજે સેમિકોન નું ઉદ્ઘાટન થયું દિલ્હીમાં, તો એનાથી પણ આપણા ઇલેક્ટ્રોનિકમાં જે આપણે આત્મનિર્ભર નથી અત્યારે ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગમાં, એ આપણે એમાં થઈ જવા થવા જઈ રહ્યા છે. અને હવે વાત એવી છે, not only local to vocal for local, not only Atmanirbhar but manufacture for global, now local to global, એ આપણે પ્રધાનમંત્રીનો મંત્ર છે. હવે એ એવું કે છે કે લોકલથી આપણે ગ્લોબલ થવાનું છે, design in India, made in India અને મેડ ફોર the world. આ એક સૂત્ર આપણું નવું છે અને એનો લાભ આપણા દરેક એન્ટરપ્રેન્યોર, એમએસએમઈ અને સ્ટાર્ટઅપે લેવો જ જોઈએ, એ હું એકદમ કન્ફર્મ માનું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ, વોકલ ફોર ગ્લોબલ. અને હવે ક્યાંક પરિસ્થિતિ એ તરફ આગળ વધી રહી છે કે Bharat Like definitely, અને ક્યાંક પરિસ્થિતિ તમામ પ્રોડક્ટ્સ, તમામ મેન્યુફેક્ચરિંગ ભારતની અંદર થાય અને ભારત અગ્રેસર બને એ જ પ્રકારની ક્યાંક પ્રયત્ન છે.
Local to global.
પરંતુ દર્શનાબેન, શું લાગી રહ્યું છે?
હા,
એક બાજુ જીએસટી રિફોર્મની બેઠક આવતીકાલે કદાચ મળશે અને એના કંઈક સારા સંકેતો હોય, અને આપે જે ડાયવર્સિફિકેશનની વાત કરી કે ડાયવર્સિફિકેશન એક બિઝનેસમેન તો ચલો પોતાના ધંધામાં કરે છે, પરંતુ આજ આપણો પ્રોગ્રામ એવો છે કે આપણે રોકાણકારોને કેવી રીતે માર્ગદર્શન આપી શકીએ, કારણ કે રોકાણકારો એ વિચારતો હોય છે કે હવે ભાઈ શું કરવું, પોર્ટફોલિયો મારો રેડ ઝોનમાં છે, પોર્ટફોલિયોની અંદર થોડી નાની મોટી અસર થઈ રહી છે ટ્રમ્પના ટેરિફની. શું લાગી રહ્યું છે કે એક રોકાણકારની દ્રષ્ટિએ એના પર્સપેક્ટિવથી આ માર્કેટ ક્યાં સુધી આવું રહી શકે છે કે પછી એક બાઉન્સ બેકની શક્યતા ક્યાં સુધી આપણે જોઈ શકીએ છીએ? અને સ્વાભાવિક વસ્તુ છે કે કદાચ દરેકે પોતાના પોર્ટફોલિયોની અંદર ડાયવર્સિફિકેશન આપ્યું હશે, પરંતુ ક્યાંક ઓવરઓલ જ્યારે ટ્રેન્ડ નેગેટિવ છે તો એ ટ્રેન્ડ નેગેટિવ હોવાના કારણે આખો પોર્ટફોલિયો રેડ ઝોનમાં દેખાય. તો રોકાણકારોએ હવે કેવી રીતે આગળ વધવું જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે વેટ એન્ડ વોચની થિયરી અપનાવવી જોઈએ કે પછી અત્યારે કોઈ સારા વેલ્યુ એડિશન સ્ટોક જો મળતા હોય તો એ પોતાના પોર્ટફોલિયોની અંદર રિસફલિંગ કરી શકે છે?
મારા હિસાબે આ જો લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય ને તો એણે ગભરાવાની જરૂર નથી.
જી
હા, તમારે શોર્ટ ટર્મમાં પ્રોફિટ બુક કરવો હોય તો એક અલગ વાત છે કે જ્યાં તમે લોસ હોય, પણ મારા હિસાબે લોંગ ટર્મ પોર્ટફોલિયો કે જેને ત્રણ વર્ષથી પાંચ વર્ષના હોરિઝોનમાં, minimum one year but three to five યરના હોરિઝોનમાં જેને ઇન્વેસ્ટમેન્ટ કરવું જ હોય, એના માટે કોઈ ડરવાની જરૂર મને નથી લાગતી, કારણ કે આજે જીઓ પોલિટિકલ ક્રાઇસિસ છે એ શોર્ટ ટર્મ છે બધા. આ કદાચ છેલ્લા છ મહિનાથી કે એવા આઠ એક મહિનાથી ચાલી આવ્યું છે બધું, પણ એટલા બધા ગ્લોબલી પણ ચેન્જીસ આવી રહ્યા છે, પણ હવે જે એ ચેન્જીસ છે એને પોઝિટિવ વેમાં કન્વર્ટ થઈ રહ્યા છે. સરકારે આપણા આપણા મોદી સાહેબે શું કીધું કે ફોરેનની કંપનીઓને કીધું તમે લોકો અહીંયા એને ઇન્વેસ્ટ કરો. એવું કહે છે કે ભલે ફોરેનના પૈસા હોય પણ પસીનો મારા ઇન્ડિયા, હિન્દુસ્તાનના, ભારતના માણસોનો હશે. તો એ જે એક પ્રોસ્પેક્ટિવ છે ને એ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પણ એટ્રેક્ટ કરશે. આજે ચાઇના, જાપાનનું આવવાનું છે, સિંગાપોરનું પણ કદાચ આવી શકે છે, અને એવી રીતે ચાઇના પણ તૈયાર થયું છે, રશિયા પણ તૈયાર થયું છે. તો આને આપણો જે ભારતનો જે પાવર છે ને એ પાવર વધી રહ્યો છે. આપણી પાસે ડોમેસ્ટિક કન્ઝમ્પશન તો છે જ છે, પણ સાથે સાથે આપણી પાસે એક્સપોર્ટનો પણ જે માર્કેટ વધી રહ્યો છે, પોટેન્શિયલ વધી રહ્યું છે, એના હિસાબે મારા હિસાબે લોંગ ટર્મમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને હવે જે ઇમર્જિંગ ટ્રેન્ડની વાત કરીએ તો જે ઇમર્જિંગ ટ્રેન્ડ છે, જે નવી છે, આપણે જે અત્યારે સોલારમાં અને જે ગ્રીન એનર્જીમાં બી આપણે ટાર્ગેટ કરતા આગળ જઈ રહ્યા છે, તો ગ્રીન એનર્જી સેક્ટરમાં ઇન્વેસ્ટમેન્ટ મારા હિસાબે છે. ઈવીની વાત કરીએ તો હવે સુઝુકી વાળાએ પણ ઈવીનો પ્લાન ચાલુ કરી દીધો અને ઈવીનું મેન્યુફેક્ચરિંગ પ્લસ એક્સપોર્ટ કરવાનો પ્લાન છે. તો ઇલેક્ટ ઈવી સેક્ટરમાં એમાં પણ એક સારું છે. એની સાથે ઈવીની સાથે સાથે જે એના સ્પેર્સ છે, જેમ કે એનું હાર્ટ કહેવાય તો બેટરી, બેટરી અને એના કમ્પોનન્ટ્સ, તો આ સેક્ટરમાં પણ એક ઓપોર્ચ્યુનિટી છે. આ સિવાય એવા ઘણા ઇમર્જિંગ, જેમાં એઆઈ ની વાત કરીએ, રોબોટિક્સની વાત કરીએ, આપણે જ્યારે જાપાન સાથે ટાઈઅપ કરવા જઈ રહ્યા, કદાચ રોબોટિક્સના પણ કોઈ આવે. ચાઇના સાથે આપણા રિલેશન સુધરી રહ્યા છે, તો એનામાંથી પણ રોબોટિક્સ, ઓટોમેશન, એઆઈ ની બધી વસ્તુઓ આપણે ત્યાં વધારે સારી રીતે કોલાબરેશન કરીને આપણે લાવી શકીએ. અને સૌથી મોટું ઇમર્જિંગ સેક્ટર છે આપણું ડિફેન્સ, જેમાં આપણે વર્લ્ડ લીડર તરફ બનવા તરફ જઈ રહ્યા છે. આપણે વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનની વાત કરીએ છીએ તો એ પણ એક બહુ મોટું સેક્ટર છે કે જેમાં ડિફેન્સના પણ હવે પ્રાઇવેટ પ્લેયરો પણ આવી રહ્યા છે. ગવર્મેન્ટ તો છે, ડીઆરડીઓ ને આ બધા છે, ઇસરો છે. તો સ્પેસ સેક્ટર અને ડિફેન્સ સેક્ટર, આ બંને સેક્ટરમાં ટ્રેમન્ડસ સ્કોપ છે. આજે આપણા ઈસરો વાળાનું ટાર્ગેટ છે કે ભાઈ નેક્સ્ટ ફાઈવ યર્સમાં આપણે આપણું જે સુદર્શન ચક્ર બનાવવાની વાત છે, તો એ બધું કામ તો કઈ ગવર્મેન્ટ ઈસરોથી થવાનું નથી, તો પ્રાઇવેટ પ્લેયરોને પણ એટલો જ મળશે. એટલે ડિફેન્સ સેક્ટર અને સ્પેસ સેક્ટરમાં જે કામ કરતી પોર્ટફોલિયો છે એમાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટનું એક્સપેક્ટેશન, ફ્યુચરમાં રિટર્ન સારું મળી શકે છે.
ડેફિનેટલી. અને યુકે સાથે જ્યારે એફટીએ ટ્રેડ થયા તો અત્યારે ક્યાંક ભારત, જ્યારે આપે વાત કરી દર્શનાબેન કે અમેરિકાના ટેરિફના કારણે ઘણી બધી અમુક અમુક પર્ટિક્યુલર સેક્ટર એવા છે કે જ્યાં કદાચ ઇમ્પેક્ટ પડે, એમાં વન ઓફ the textile છે કે જેમ્સ એન્ડ જ્વેલર્સ છે, ડાયમંડ્સ છે, આ બે ત્રણ સેક્ટર એવા છે કે જ્યાં ઇમ્પેક્ટ પડી શકે છે. પરંતુ પ્રાઇમ મિનિસ્ટર મોદીએ આ ટેરિફની વાતો આવે એના જ પહેલાં યુકે સાથે એફટીએ કરી નાખ્યું, free trade ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થઈ ગયા.
હા, FTA કરી દીધો.
એટલે ક્યાંક વાતો પણ એવી ચાલી રહી છે કે ત્રેવીસ બિલિયન જે ડોલરનું આખું જે ટ્રેડ છે જે યુએસએથી શિફ્ટ થશે યુકે અને એ સાઈડ હવે ભારત પોતાના કપડાઓનું નિકાસ કરશે. તો શું લાગી રહ્યું છે?
હા.
એક બાજુ આપણે સેમિકન્ડક્ટર અહીંયા ઇન્ડિયામાં કેવી રીતે બની શકે, એનું મેન્યુફેક્ચરિંગ કેવી રીતે થાય, એના માટેના પ્લાન્ટ પ્લાન્ટોની વાત ચાલી રહી છે. આજે જ એક સમાચારની અંદર હતું, અશ્વિની વૈષ્ણવ સાહેબે એક પ્રોસેસરનું લોન્ચિંગ કર્યું છે. એટલે ક્યાંક ઇમર્જિંગ ઇકોનોમી અને અત્યારે એફડીઆઈ શું વિચારી રહ્યા છે કે આટલું બધું જો પોઝિટિવ ચાલી રહ્યું છે તો એફડીઆઈના થોટ પ્રોસેસમાં શું ચાલી રહ્યું છે?
હા, એફટીએ પણ આજે તમે હમણાં જે આજે એસસીઓ પૂરી થઈ પછી એવા ન્યૂઝ છે કે આપણા એફટીએ થઈ ગયા છે યુકે સાથે, બરાબર. પણ એ સિવાયની જે યુરોપિયન કન્ટ્રી છે એ લોકો પણ અત્યાર સુધી એવું હતું કે યુએસની સાથે એવું કહેવાય કે યુએસ યુરોપ એક કહી શકાય, તો એ લોકોએ પણ આપણા ઇન્ડિયાને અપ્રોચ કર્યો છે કે અમારી સાથે પણ આપણે ટ્રેડ ડીલ કેવી રીતે ઇમ્પ્રુવ કરી શકીએ. ઇવન યુક્રેનથી પણ ઝેલેન્સ્કી સાહેબનો ફોન આવ્યો હતો આપણે ત્યાં. એ સિવાય જર્મની અને ફ્રાન્સ, આ બધા ત્યાંથી પણ એ લોકો આપણી સાથે હવે બિઝનેસ કરવા તૈયાર છે. અને સૌથી મોટી હવે અત્યારે જે એક એસસીઓમાં એક થયું ને કે આપણે જે ટ્રેડ કરીશું એ લોકલ કરન્સીમાં કરીશું, જેમ કે ઇન્ડિયાથી ટ્રેડ થાય રૂપીસમાં, અત્યારે રશિયા સાથે આપણે રૂપીસમાં કરી જ રહ્યા છે.
હમ
અમારા ઘણા એક્સપોર્ટર્સ જે છે એ રૂપીસમાં ડીલ કરી રહ્યા છે.
રાઈટ.
રૂપીસનું આપણે ત્યાં હવે રૂબલમાં આવે છે, ચાઇનાની કરન્સી. તો આ જે લોકલ કરન્સીથી એક્સપોર્ટ કરવાની વાત કરી છે. આના સિવાય જે એસસીઓ સમિટમાં જે નિષ્કર્ષ નીકળ્યું છે, એ લોકોએ આપણી એક એસસીઓ ડેવલપમેન્ટ બેંક બનાવવાની વાત કરી છે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ કર્યું છે. અને ચાઇનાના શી જિનપિંગે જે વાત કરી કે મલ્ટીલેટરલ ડેવલપમેન્ટની વાત કરી છે, એમાં આપણે એશિયાના બધા દેશોને સ્ટ્રેન્થન કરવા માટે એક ફેસિલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફાઇનાન્શિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જ્યાં આપણો પોતાનો પેમેન્ટ ગેટવે હોય, આપણું પોતાનું પેમેન્ટ ડિસબર્સમેન્ટ અને સેટલમેન્ટની જે સિસ્ટમ છે એ આપણી એશિયાની પોતાની બનાવવાની વાત થઈ છે. ફાઇનાન્શિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી. બીજું એઆઈ ટેકનોલોજી ડેવલપમેન્ટ અને એઆઈમાં પણ ચાઇનાએ સપોર્ટ કરવાની વાત કરી છે અને એક કોમન પ્લેટફોર્મ બનાવવાની વાત કરી છે. તો આ બધાથી આપણા એક્સપોર્ટરને ફાયદો થશે, એક ઇઝી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો. અને સાથે સાથે આપણી ગવર્મેન્ટ છે એ બીજી કન્ટ્રી સાથે, ઓલરેડી આફ્રિકા સાથે વાત ચાલુ છે, યુરોપિયન કન્ટ્રી સામેથી આપણો એપ્રોચ કરી રહી છે. તો લગભગ લગભગ ચાલીસ દેશો સાથે આપણી અત્યારે કમ્યુનિકેશન ચાલુ છે આ બધા એક્સપોર્ટને કરવા માટે. અને આપણી માટે બીજો એક પ્લસ સાઈડ એ છે કે હમણાં અત્યારે બાંગ્લાદેશની પરિસ્થિતિ એટલી સારી નથી, તો આપણી પાસે એક એન્ટ્રી પોઈન્ટ થોડો ઈઝો છે કે જે બાંગ્લાદેશ પણ જે છે એ ગાર્મેન્ટનો અને એનો એક સારો એવો એક્સપોર્ટર છે. તો આપણી પાસે એક સારી ઓપોર્ચ્યુનિટી છે એથ્લેટ ટેક્સટાઇલ માટે તો, કે આપણે એમાં કરી શકીએ અને જેમ્સ એન્ડ જ્વેલરી માટે પણ કદાચ યુરોપ માર્કેટ આપણી પાસે આપણી માટે ખુલી શકે છે.
બિલકુલ, જેમ્સ એન્ડ જ્વેલર અને યુરોપિયન યુનિયન સાથે પણ ક્યાંક વાટાઘાટો થઈ રહી છે કે એ એ દિશામાં પણ ક્યાંક સરકાર સરકાર કહેવાય ને કે એક વ્યવસ્થિત એક ડીલ ક્રેક થાય એ પ્રયત્નો થઈ રહ્યા છે.
થઈ રહી છે. હા,
પરંતુ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ ક્વાર્ટરની અંદર જ્યારે અપેક્ષા કરતાં વધારે જીડીપીના ડેટા આવે, seven point eight percentage, it's a huge number, જે લાસ્ટ ફાઇવ ક્વાર્ટર્સ કરતાં પણ વધારે છે.
હ્યુજ નંબર.
એટલે પરિસ્થિતિ આટલું સરસ જીડીપી ડેટા અને સામે પક્ષે જ્યારે યુએસએના ડેટા જોઈએ એટલે આપણને ખબર પડે, ઇવન ધો એસએનપી જે રેટિંગ્સ છે એણે પણ ટ્રિપલ બી માઇનસમાંથી ટ્રિપલ બી પોઝિટિવ કર્યું.
હા,
ફિન્ચ એક ગ્લોબલ રેટિંગ છે, એણે પણ ભારતીય અર્થતંત્રને સારા એવા રેટિંગ્સ આપ્યા છે અને તમામ ગ્લોબલ રેટિંગ્સનું એવું કહેવું છે કે આ ટેરિફ વેરિફની અસર ભારતના અર્થતંત્ર ઉપર નથી પડવાની. It's a emerging emerging economy અને સ્ટ્રોંગ ઇકોનોમી છે. એક બાજુ જીડી જીડીપીના ડેટા સારા છે, જીડીપીના ડેટા સારા હોવાથી શું લાગી રહ્યું છે કે કયા એવા સેક્ટર છે કે જેમાં ગ્રોથ જોઈ શકાય છે, જેમ કે કૃષિ છે, માઇનિંગ છે, મેન્યુફેક્ચરિંગ છે કે ઇલેક્ટ્રિસિટી છે કે પછી રિયલ્ટી છે, હોટલ એન્ડ ટ્રેડ છે, કયા એવા સેક્ટરની અંદર આવનારા દિવસોમાં આનો ઇમ્પેક્ટ આપણે ઇન્વેસ્ટર્સ, જે રિટેલ રોકાણકારો છે એ ઉઠાઈ શકે છે?
સ્ટ્રોંગ ઇકોનોમી છે. હા, મારા હિસાબે તો મેં જેમ કીધું ને કે ગ્રીન એનર્જીની વાત કરીએ, ઈવીની વાત કરીએ, ડિફેન્સ સેક્ટરની વાત કરીએ, ઇલેક્ટ્રોનિક સેક્ટરની વાત કરીએ, એઆઈ, રોબોટિક્સ, આ જે બધા ઇમર્જિંગ ટ્રેન્ડ છે એમાં સ્કોપ ઘણો સારો છે.
હમ
એફએમસીજી નો તો ખરો જ ખરું, કારણ કે આપણે તો આપણી ઇકોનોમી એવી છે ઇન્ડિયાનું કે આપણે તો ફેસ્ટિવલ સિઝન આવશે, બે આગળના બે મહિના કંઈ જોવાનું જ નથી એમ. ડોમેસ્ટિક કન્ઝમ્પશન આટલું જ એટલું બધું હશે કે આપણે કદાચ જે જે સેક્ટરમાં જે ડોમેસ્ટિક કન્ઝમ્પશન, જે એફએમસીજી સેક્ટર છે, આપણા ગાર્મેન્ટ કપડાનું બી આપણે ત્યાં બી જે ફેસ્ટિવલમાં જે પરચેસ થાય છે, વ્હીકલ્સ, આપણે જે નવરાત્રી દશેરાના પીરિયડની વાત કરીએ તો ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ, આ બધામાં પણ જે થઈ રહ્યું છે, તો આ તો આપણું થવાનું છે. એ સિવાય જે કેપિટલ ગુડ્સ પરચેસની વાત કરીએ તો જે ઇન્ડસ્ટ્રી વાળા હોય, કંપની વાળા હોય, કેપિટલ ગુડ્સનું બજેટ રાખ્યું હોય કે ભાઈ માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ પહેલા એમણે કરવાનું છે, તો એના પણ ઓર્ડર્સ એ લોકો હવે જે રિસ્ટ્રિક્ટ કર્યા હશે રિલીઝ કરવા માંડશે. કદાચ કોઈનું યુએસથી આવતું હોય ને એનું કઈ વસ્તુ હોય તો એ અટકાઈને ત્યાંથી ડોમેસ્ટિકમાં અથવા તો ચાઇનાથી કરશે. તો આ રીતે આપણી ઇકોનોમી તો ચાલ્યા જ કરશે. મને એવું નથી લાગતું કે કોઈ આમાં આપણા ડિફિકલ્ટી આવવાની છે. અને આ બધા ઇમર્જિંગ સેક્ટર છે જે એમાં તો બહુ સારો સ્કોપ મને લાગી રહ્યો છે રોકાણ માટે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે દર્શનાબેને વાતચીત કરી કે અમુક અમુક જે સેક્ટર છે ને, ખાસ કરીને એક ડિફેન્સ, કે જ્યારે વૈશ્વિક ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનવાનું હોય તો એક પાસું તમામ ગવર્મેન્ટ એ હંમેશા મજબૂત રાખવાની કોશિશ કરતી હોય છે, એ છે ડિફેન્સ. પોતાની સુરક્ષા, બાહ્ય સુરક્ષા અને ઇન્ટરનલ સુરક્ષા, આ બંને ખૂબ મહત્ત્વનો પાસો ભજવતી હોય છે જ્યારે તમારે એક ગ્લોબલ લેવલની ત્રીજા નંબરની ઇકોનોમી તરફ આગળ વધવું હોય તો.
દર્શનાબેન, પરિસ્થિતિ બધી પોઝિટિવ છે, તેમ છતાં પણ રૂપિયો ગગડી રહ્યો છે, સોનું વધી રહ્યું છે, ચાંદી વધી રહી છે. હવે એક સામાન્ય વ્યક્તિને જ્યારે ગોલ્ડ લેવું હોય તો ગોલ્ડ અત્યારે ઓલ ટાઈમ હાઈ એક લાખ પાંચ હજાર ઉપર પહોંચી ગયું છે. પરિસ્થિતિ ગોલ્ડ લેવાય તો લેવાય કેવી રીતે? ચાંદીમાં પણ એ જ પરિસ્થિતિનો થઈ રહ્યું છે. એક બાજુ ક્યાંક પ્રયત્ન બ્રિક્સ નેશનની અંદર ઇન્ડિયન કરન્સીમાં ટ્રેડ થાય કે પછી એસસીઓ કે અન્ય દેશોની અંદર ઇન્ડિયન કરન્સીમાં ટ્રેડ થાય એ માટેની વાટાઘાટો તો તેમ તેમ છતાં પણ ડોલર સામે રૂપિયો નબળો પડી રહ્યો છે. તો આ પરિસ્થિતિ કેમ થઈ રહી છે?
કે અત્યારે જે રીતની રિલેશનશીપ છે આપણી યુએસ સાથેની, દરરોજ જે નવા નવા કોઈ સ્ટેટમેન્ટ આવી રહ્યા છે યુએસ તરફથી, નવી ટેરિફની વાત છે, નવી નવી ફેક વાતો બહાર આવી રહી છે. એટલે અત્યારે જે સુપર પાવર તરીકે જે ડોલર એસ્ટાબ્લિશ થયો છે માર્કેટમાં, અત્યારે શું ઇન્ટરનેશનલ ટ્રેડ માટે એક યુએસ ડોલર ના બાજુ યુરો, આ બે જ કરન્સી ચાલી રહી છે. તો અત્યારે એનો હોલ્ડ એટલો બધો છે કે એના લીધે આપણે એક્સપોર્ટ, આપણા રિલેશનશીપ બી થોડા બગડી રહ્યા છે. તો આ બધા રીઝન મલ્ટિપલ હોઈ શકે છે કે જે ઇન્ટરનેશનલ જીઓ પોલિટિક્સની વાત કરીએ કે ઇન્ટરનેશનલ ટ્રેડ રિલેશનની વાત કરીએ તો યુએસ સાથેના અત્યારે એક જ કરન્સી યુનિવર્સલ છે કે ભાઈ કોઈ પણ ગ્લોબલ ટ્રાન્ઝેક્શન માટે U S dollar is the only choice અને ખાલી યુરોપ માટે યુરો. તો આ સિવાયના જે બાકીના છે, એટલે અત્યારે એક એક બટ ઓબ્વિયસ વસ્તુ છે કે જે પ્રકારના આપણા ટેન્સ રિલેશનશીપ છે એના લીધે આ બધી ઇફેક્ટ આવવાની છે. અને એક આટલા વર્ષોથી, છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી યુએસ ડોલર એક મોનોપોલી ભોગવી રહ્યો છે માર્કેટમાં.
બિલકુલ
અને જ્યારથી આપણે રૂબલ રશિયા સાથે રૂપીસમાં ડીલ કરવાનું ચાલુ કર્યું ત્યારથી થોડાક સ્ટ્રેસ વધી ગયા. રશિયાના આપણા સારા રિલેશનના લીધે બી બધા ઘણા બધા ફેક્ટર્સ છે કે જેનાથી આપણા રિલેશન યુએસ સાથે અત્યારે બગડ્યા છે શોર્ટ ટર્મમાં. પણ એનાથી મને નથી લાગતું કે એક જ ફેક્ટરથી આપણા એમાં કોઈ ઇમ્પેક્ટ આવે.
બિલકુલ, ડેફિનેટલી. તો ઘણા બધા ફેક્ટર છે દર્શક મિત્રો જેના કારણે ડોલર ડોલરની સામે રૂપિયો નબળો પડી રહ્યો છે અને છેલ્લા બે ત્રણ દિવસથી આ પરિસ્થિતિનો સામનો આપણે કરી રહ્યા છે. ખેર, પરિસ્થિતિ કોઈ પણ હોય, પરંતુ એક જ વાત તમામ એક્સપર્ટ, તમામ કહેવાય ને કે નિષ્ણાંતો તરફથી એ જ વસ્તુ સામે આવે. એ માત્ર ઇન્ડિયન નહીં, બહારના નિષ્ણાંતો પણ એ જ વસ્તુ કરી રહ્યા છે. અને નાવરો સાહેબ તો અલગ અલગ જબરદસ્ત અમેરિકાના ઓલા જે ફાઇનાન્સ એડવાઇઝર છે નાવરો સાહેબ, દર્શનાબેન, એ તો ગમે તે સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે ઇન્ડિયા ભાઈ રશિયા રશિયા પાસેથી તેલ ખરીદી રહ્યું છે, આને ફાયદો થાય છે, આને નુકસાન થાય છે.
હા,
એટલે આ સ્ટેટમેન્ટોની અસર શું કદાચ આપણા અર્થવ્યવસ્થા ઉપર પડી શકે? શોર્ટમાં આન્સર આપજો.
ના પડી શકે.
ઓકે,
ઉપરથી આપણા લોકો તો એની મજા લઈ રહ્યા છે. આપણા ઇન્ડિયન લોકો, તમે સોશિયલ મીડિયા જોશો તો એવા લોકોને ટ્રોલ કરીને એની મજા લઈ રહ્યા છે કે ઉપરથી કોમેન્ટ આપે છે કે આ નવારો કેવી વાત કરે છે.
right રાઈટ ડેફિનેટલી. ક્યાં દર્શક મિત્રો, બસ આ જ પરિસ્થિતિ છે કે ગમે તેવા સ્ટેટમેન્ટ આવતા રહે, પરંતુ ઇન્ડિયન ઇકોનોમી સ્ટ્રોંગ છે ને એ બધા લોકોનું કહેવું પણ છે. અને ગ્લોબલ રેટિંગ્સ હોય કે જીડીપી જીડીપીના ડેટા હોય, તમામ વસ્તુ આપણને સ્પષ્ટ એ વસ્તુ બતાવે છે. દર્શનાબેન, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much joining with us. Thank you Darshanaben.
ઓકે, નમસ્કાર.
દર્શક મિત્રો, આજે માર્કેટને વિશ્લેષણ કરવાની એક કોશિશ કરી કે માર્કેટ કેમ આવું થઈ રહ્યું છે, એક દિવસ ઉપર એક દિવસ નીચે. આવનારા દિવસોમાં પણ કદાચ આ પરિસ્થિતિ આપણે જોઈ શકીએ, પરંતુ હા, જ્યારે જીએસટીના રિફોર્મની વાતો આવશે કે એની અંદર કોઈ મોટા ફેરફારો આપણે જ્યારે ડેટા જોઈશું, એ આંકડાઓ સામે આવશે, એને લઈને પછી માર્કેટની અંદર એક સારા એવા કરેક્શનની આપણે અપેક્ષા રાખી શકીએ છીએ કે માર્કેટ એક લેવલથી બાઉન્સ બેક થઈ શકે છે. ખેર, આજની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આજના માર્કેટમાં આવતીકાલે ફરીથી મળીશું. મને રજા આપશો.